શ્રી ગણેશાય નમઃ. મેષ રાશિના જાતકો, મંગલ, બુધ, કેતુ અને શનિ આપની કુંડલીમાં આવતા હવે ખરેખર આપના માટે રાજયોગ આરંભ થઈ ગયો છે. ધંધામાં, પ્રેમમાં, પોતાના બિઝનેસમાં, પોતાના કામમાં જબરજસ્ત પ્રગતિ, ઉન્નતિ જોવા મળશે. યંગસ્ટર્સ માટે પ્યાર છે, લગ્ન છે, પૂર્ણ લગ્નની પણ પૂરી તૈયારી રાખવી જોઈએ. એટલે આ પૂરો સમય આનંદમાં, ઉલ્લાસમાં જવાનો છે અને આપે ગણેશજીને યાદ કરવું જરૂરી છે. નંબર 9 આપના માટે લકી રહેશે અને જે ધર્મમાં આપ માનતા હોવ એ ધર્મના દેવી દેવતાની આરાધનાથી આ સુંદર સમય વધુ સુંદર જવાનો છે. એક્સિડન્ટ્સના યોગ છે, એનું ધ્યાન રાખવું. પોતાના વેલ્યુએબલ્સ મિસપ્લેસ ન થઈ જાય એનું પણ ધ્યાન રાખવું. શ્રી ગણેશાય નમઃ. વૃષભ રાશિના જાતકો, આપને ખાસ કરીને hotel line, frozen food products, farmers, તમામ પ્રકારના ફૂડ ગ્રેન્સ, આપ હોટલમાં જીએમ હો તો વીપી બનશો, આપ આસિસ્ટન્ટ ફૂડ મેનેજર હતો જીએમ બનવાના ચાન્સીસ છે, એટલો ક્વોન્ટમ જમ્પ મળશે. નાની હોટલ હશે તો મોટી કરશો, મોટીથી 5 સ્ટાર તરફ પ્રયાણ કરશો, કારણ કે જુપિટર ગુરુ આપને સાથ સહકાર આપશે. તદુપરાંત બેંકના લેતી દેતી કોઈ પણ કામ હોય, બેંકમાં મેનેજર હો, લોન્સ હો, ફંડ્સ હોય, એમાં પણ આપણે ઘણી સફળતા મળવાની છે. આ ઉત્તમ સમય વધારે ઉત્તમ જાય એના માટે શિવ ભગવાન અને માતા પાર્વતીજીની આરાધના અનિવાર્ય છે આપના માટે. આ પૂરો સમય પ્રગતિમય, રોમાન્સ અને બાળકો માટે અતિ ઉત્તમ વિદ્યા પ્રાપ્ત કરવાનો રહેશે. શ્રી ગણેશાય નમઃ. મિથુન રાશિના જાતકો, કેતુ રાહુની અસરના કારણે લગ્ન જીવનમાં વિવાદ થાય, શાંતિ જાળવવી. પ્રેમ સંબંધમાં વિવાદ થાય, નવો ધંધો અગર આપે ચાલુ કર્યો હોય તો એમાં પણ આવકની અછત વર્તાય. પહેલેથી લોન્સ, ફંડ્સ, પૈસાની વ્યવસ્થા કરી દેવી. પોતાના ક્લાયન્ટ સાથે, પોતાના પરિવાર સાથે, પોતાના મિત્રો સાથે જો શાંતિ જાળવશો, પેશન્સ રાખશો તો આ કઠિનાઈ ભર્યો સમય પસાર થઈ જશે. આપે ઓમ ગણ ગણપતાય નમઃનો જાપ કરવો, વિષ્ણુજી લક્ષ્મીજીને યાદ કરવા, અન્નદાન અનિવાર્ય છે. અને ખાસ કરીને લેડીઝ, યંગસ્ટર્સ અને ઘરમાં વૃદ્ધ લોકો હોય તો એ લોકોનું પણ ખાસ ધ્યાન રાખવું, કઈ રીતે પડી નહીં જાય.
એક્સિડન્ટ્સનું ધ્યાન રાખવું. અને પાછો કહું છું, જો વિવાદો ટાળશો, સમાધાનનો માર્ગ અપનાવશો તો આ સમય પસાર થઈ જશે. શ્રી ગણેશાય નમઃ. કર્ક રાશિના જાતકો, બુધ સાથે મંગલ આવતા પાશ્ચાત્મક જ્યોતિષીમાં લાલ કલર, બ્લુ કલર અને ગ્રીન કલર આપણા માટે ઉત્તમ રહેશે. Marbles, home decor, construction, finance, farming, chemicals, perfume અને લેધર ઇન્ડસ્ટ્રી સાથે આપ સંકળાયેલા હશો અથવા આપ જોડાવા માંગતા હશો આ ઇન્ડસ્ટ્રીઓ સાથે, તો આપને ઉત્તમ રિઝલ્ટ મળશે, એટલે કે પૈસા મળશે, પોતાની શોપ ખોલી શકશો, વેરહાઉસ ગોડાઉન થઈ શકશે. આપને પૂરો સાથ સહકાર આપના કારીગરોથી મળશે અને આપને ઇમ્પોર્ટ એક્સપોર્ટનું પણ કામ મળશે. જે લોકો વિદેશ જવા માંગતા હોય, એ લોકોને વિઝામાં કોઈ પ્રોબ્લેમ આવતા હોય, ત્યાં ધનનો પ્રોબ્લેમ આવતો હોય, વિદેશમાં નોકરીનો પ્રોબ્લેમ આવતો હોય, તો એનાથી સંતોષકારક જવાબ હામાં મળશે અને પ્રશ્નોનો અંત આવશે. શ્રી ગણેશાય નમઃ. સિંહ રાશિના જાતકો, શુક્ર, શનિ અને સૂર્ય આપને ખૂબ આગળ લઈ જશે. Actors, actresses, models, directors, musicians, screen play writers, ટીવીમાં આપ એન્કર હો, પ્રોડ્યુસર હો, છાપા સાથે સંકળાયેલા હો, એડિટર હો, ફોટોગ્રાફર હો, print media, radio, all type of publicity work, તદુપરાંત પોલિટિક્સ, ડૉક્ટર્સ, નર્સિસ, તો આપ પોતાનું દવાખાનું ખોલશો, વધારે સારા ક્લાયન્ટ્સ આવશે. આ એક મની મેકિંગ, પૈસા અપાવતો પીરિયડ રહેશે, ઈચ્છા પૂર્તિ થતો પીરિયડ રહેશે. નંબર 6 અને નંબર 5 લકી છે અને ગણપતિજીની આરાધના અનિવાર્ય કરવી. શ્રી ગણેશાય નમઃ. કન્યા રાશિના જાતકો, પ્યાર, પ્યાર અને પ્યાર, બાળકો, સગાઈ, રોમાન્સ, ખૂબ સુંદર મજાનો બ્યુટીફુલ પીરિયડ જવાનો છે. અગર આપ garment sector, tailoring sector, beauty products, beautician છો, કુક છો, શેફ સાહેબ છો, તદુપરાંત shoe making, watch making, car, automobile, animal husbandry, all type of dairy products, all type of painting work, પછી કાર પેઇન્ટિંગ હોય, ઘર પેઇન્ટિંગ હોય, ઓફિસ પેઇન્ટિંગ હોય, આપના માટે અતિ ઉત્તમ જવાનું છે.
જોઈતા ફંડ્સ મળી જશે, જોઈતા ક્લાયન્ટ્સ મળી જશે. આપ પોતાના નવા મકાનમાં શિફ્ટ થશો, વર્ષોનો સપના સાકાર થશે. નંબર 3, 5 અને 10 ઉત્તમ છે. ઓમ રીમ સૂર્યાય નમઃનો જાપ કરવો એવરી સન્ડે. શ્રી ગણેશાય નમઃ. તુલા રાશિના જાતકો, આપ જોઈ વિચારીને નિર્ણય કરો છો એ અતિ ઉત્તમ છે. પ્રેમમાં હો તો આગળ વધતા પહેલાં પાત્રને બરાબર તપાસી લેવું. નવા ઇન્વેસ્ટમેન્ટ કરતા હો તો પોતાનો ઇન્વેસ્ટર કોણ છે, કઈ જગ્યાએ કરવું, ત્યાં ક્લાયન્ટ્સ આવશે કે નહીં આવશે, ફંડ્સ, કારીગરો કેટલા જોઈશે, આ બધું નિર્ણય કરીને જ કરવું. પોતાનો વિલ બનાવવું, કોઈ સાથે ભાગીદારી કરવી, મકાન લેવું, વાહન લેવું, જો જોઈ વિચારીને નિર્ણય નહીં લેશો તો રાહુ શનિના કારણે મોટો ફટકો ફાઇનાન્શિયલી પડી શકે છે. જે લોકો વિલેજીસમાં રહેતા હોય, ગામડામાં રહેતા હોય, હવે એ લોકો સ્થળાંતર કરીને શહેર તરફ વળશે. આ પીરિયડ લાભદાયક, શારીરિક સુખમાં બી રહેશે. આપણે કમરનો દુખાવો હોય, પછી આપણે અસ્થમાનો પ્રોબ્લેમ હોય, માઇગ્રેનનો પ્રોબ્લેમ હોય તો હવે એનો અંત આવી જશે. શ્રી ગણેશાય નમઃ. વૃશ્ચિક રાશિના જાતકો, મંગલ પ્રધાન રાશિ છે. All type of police work, police સાહેબ, military, CBI, air force, acting, singing, dancing, modelling, પછી ઓલ ગ્લેમર વર્ક, ચમક દમકની દુનિયા સાથે, ફિલ્મની દુનિયા સાથે આપનો જો વ્યવસાય હશે તો ઉત્તમ રહેશે. Artificial jewellery, jewellery sector, diamond sector, all costly products, મોંઘી ગાડીઓ, મોંઘા કપડાં, all top end luxury products આપને ફાયદો આપી જશે. ઇમ્પોર્ટ એક્સપોર્ટનું કામ કરતા હોય તો વધશે. વિદેશમાં આપના માલની ખપત બહુ સારી થવાની છે. આપને લોન્સ, ફંડ્સ પણ મળી રહેશે અને જો પ્રોપર્ટી ડિસ્પ્યુટ્સ હશે તો એનો અંત આવશે. આ એક એલ્યોરિંગ પીરિયડ છે, એટલે મજેનો પીરિયડ છે. શ્રી ગણેશાય નમઃ. ધન રાશિના જાતકો, હવે આપે બહુ સાવધાની રાખવાની છે પોતાની તબિયતના, પોતાના રિલેશનશીપમાં. નવા ઇન્વેસ્ટમેન્ટ હવે ટાળવું. શેર માર્કેટ તરફ જવું હોય તો પણ અત્યારે થોડું થંભી જવું. કોઈ પણ નવું કાર્ય સોચી વિચારીને કરવું. લેડીઝ માટે પ્યાર છે, પૂર્ણ લગ્ન છે. ડિવોર્સના કેસીસ આપના તરફ વળશે, પ્રોપર્ટીના કેસીસ આપના તરફ વળશે, આપને પ્રમોશન મળશે. અને ગવર્મેન્ટમાં કોઈ પણ વિભાગમાં હોવ, કલેક્ટર સાહેબ હોય, ડેપ્યુટી કલેક્ટર સાહેબ હશો, પછી પોલિટિક્સમાં કોઈ પણ પદ પર હશો તો હવે ઉન્નતિ નિશ્ચિત છે. જજ સાહેબ, વકીલ સાહેબ અને ફાઇનાન્સરો માટે ચંદ્રમંગલની યુતિ લક્ષ્મી યોગ લાવે છે. લક્ષ્મી યોગના કારણે ધનવર્ષા થશે. એનો સંચિત ઉપયોગ કરવો અને ફ્યુચર માટે જો બચત કરશો તો આપના માટે બહુ સરસ સમય જવાનો છે. શ્રી ગણેશાય નમઃ. મકર રાશિના જાતકો, આપને ખાસ કરીને સેટર્ન બહુ સરસ ફલ આપી દેશે. ઓલ ટાઈપ ઓફ સ્પોર્ટ્સ, સ્પોર્ટ્સને લાગતા ગુડ્સ બનાવતા હોય, medicines, medical products, medical store, hospital, pilots, aviation industry, petrol diesel industry, mining, salt, cooking oil, all type of food products, spices, tea અને કોફી. આ બહુ લાંબો આપને મેં પીરિયડ બતાવ્યો. આ બધામાં જો આપ પોતાનો વ્યવસાય, રોજીરોટી શોધશો તો આપને અવશ્ય મળી જશે. આ બધામાં શું છે, આપે વિદેશી કંપનીઓ સાથે પણ ટાઈઅપ થશે, વિદેશમાં પણ આપના માલની ખપત થશે. આ પીરિયડ ખરેખર આપને અદ્ભુત ધન લાભ અને મનની શાંતિ, તનની શાંતિ આપી જશે. શ્રી ગણેશાય નમઃ. કુંભ રાશિના જાતકો, આપને એક્સપેરિમેન્ટ કરવા બહુ ગમે, નવી નવી ચીજોનો આપ આવિષ્કાર કરો છો. શર્ટમાં બી નવીનતા, પેન્ટમાં બી નવીનતાના મટીરિયલ બનાવવામાં, ઘરના કન્સ્ટ્રક્શનમાં નવીનતા, બધી શોધ, ઓલ ઇનોવેશન્સ એન્ડ ઇન્વેન્શન્સ આપની રાશિને એટ્રીબ્યુટ છે, એટલે આપની રાશિને સમર્પણ છે. એના માટે સમય જોઈએ, ફાઇનાન્સર જોઈએ જે આપને પૈસા આપે, આપનો માલ માર્કેટમાં એક્સેપ્ટ થશે. વર્ષોની મહેનત, સાધના, તપસ્યા હવે રંગ લાવશે. સાધુ સંત સાહેબ લોકો, જ્યોતિષી, tarot card reader, I Ching reader, numerologist, yoga masters, life coach, તદુપરાંત જે લોકોને વોટર ઇન્ડસ્ટ્રી સાથે લેનદેન હશે, રિઝલ્ટ બહુ જવાનો છે જબરજસ્ત આપના પક્ષમાં. લોકો આપના પર વિશ્વાસ કરશે. જ્યારે પ્રોડક્ટની વિશ્વસનીયતા માર્કેટમાં સ્થપાય તો કોઈ પણ આપને વિજય થતા રોકી નહીં શકશે. શ્રી ગણેશાય નમઃ. મીન રાશિના જાતકો, પાણી જલતત્વ રાશિ છે. આપનામાં એ ક્ષમતા છે કે આપ એક્ટર બનો, આપનામાં ક્ષમતા છે ક્રિકેટર બનો, આપનામાં ક્ષમતા છે સાયન્ટિસ્ટ બનો. તો આપ જે પણ કંઈ ફિલ્ડમાં હશો હવે ઉત્તમ રિઝલ્ટ મળશે. ખાસ કરીને સાયન્ટિસ્ટ લોકો, પરફ્યુમ ઇન્ડસ્ટ્રી, ધર્મ કરમના કામમાં હશો, સાધુ સંત સાહેબ ધર્મ કર્મ માટે પ્રોડક્ટ્સ બનાવતો હશો, સેન્ટ્સ, પરફ્યુમ, કોફી, ટી, પછી leather belts, all type of carpet industry, mining. તો આપે શું કરવું જોઈએ? હવે ડાયવર્સિફિકેશન કરવું જોઈએ. એક પ્રોડક્ટથી બીજા પ્રોડક્ટ, પછી ઇન્ડિયામાં ફ્રેન્ચાઇઝીસ આપવી જોઈએ અલગ અલગ સ્થળોએ, પ્રોપર એડવર્ટિઝમેન્ટ કરો. એનાથી શું છે કે આપને બહુ જ અતિ ઉત્તમ ધન લાભ થશે. અને જે લોકોને અનિદ્રાની તકલીફ હશે, ડાયજેશનના પ્રોબ્લેમ્સ હશે, એ બધાનો અંત આવી જવાનો છે. શ્રી ગણેશાય નમઃ.